એક વખતની વાત છે. એક ગોવાળિયો પોતાના ઘેટાને ચરાવવા ગામની બહાર જઈ રહ્યો હતો. એ જ સમયે એની નજર એક બાજુથી ઉઠતા ધુમાડા પર પડી. તેણે જોયું કે એક સાપ આગમાં ફસાઈ ગયો છે. તેને દયાની લાગણી જાગી અને તે બોલ્યો, "આ સાપ તો બળી રહ્યો છે, મારે કંઈક કરવું પડશે." એ તરત જ પોતાની લાકડી વડે સાપને આગમાંથી બહાર ખેંચે છે અને તેના ઉપર પાણી છાંટે છે. સાપ ધીમે અવાજે બોલે છે, "હે માનવ, તું મારા પર મોટો ઉપકાર કર્યો છે. તને હું મારી દુનિયામાં લઈ જવા માગું છું." આ કહીને એ સાપ ગોવાળિયાને લઈને જંગલની ઊંડાઈમાં લઈ જાય છે. ઘણા સમય બાદ તેઓ એક મોટો પથ્થર ધરાવતા સ્થાન પર પહોંચે છે. સાપ કહે છે, "આ પથ્થર હટાવ." ગોવાળિયો પથ્થર હટાવે છે અને અચાનક તેજસ્વી પ્રકાશ ફેલાય છે. એના સામે ઝગમગતું મહેલ દેખાય છે. મહેલની દિવાલો સોનાની અને ચાંદીના રત્નોથી બનેલી છે. અંદર સિંહાસન પર એક વિશાળ સાપ બેઠો છે. એ છે સાપોના રાજા. સાપોના રાજા ગુસ્સામાં પૃથ્વી પર પૂંછડી પછાડે છે અને આખું મહેલ હલી ઉઠે છે. રાજા કહે છે, "કોણ છે આ માનવ? કેમ અહીં આવ્યો?" ત્યારે સાપનો રાજકુમાર કહે છે, "પિતાજી, આ એ માણસ છે જેણે આજે મારો જીવ બચાવ્યો છે."
સાપોના રાજા થોડીવાર શાંત રહે છે અને પછી કહે છે,
"હું તેને ઇનામ આપું છું." ગોવાળિયો થોડો વિચારે છે અને પછી બોલે છે, "સિક્કા તો મળી ગયા છે, પણ જો હું ઘેટાની વાત સમજું તો મારી આખી જિંદગી સરળ બની જાય." રાજા તેની પાસે આવે છે અને તેના કાન નજીક જીભ ફેરવી દે છે. આ રીતે ગોવાળિયાને દૈવી શક્તિ મળી જાય છે. તે હવે પશુઓની ભાષા સમજવા લાગે છે. રાજા તેને ચેતવે છે, "આ શક્તિ વિશે કદી કોઈને કહેજે નહીં." ગોવાળિયો એ વાત સ્વીકારી પોતાનું ઘર તરફ પાછો આવે છે. હવે તે ઘેટા સાથે વાત કરે છે, એમની જરૂરિયાતો સમજવા લાગે છે. શરૂઆતમાં તો બધું ખૂબ જ આકર્ષક લાગે છે, પણ થોડા દિવસ બાદ તે એકલતાનો અનુભવ કરવા લાગે છે. તે બોલે છે, "શું આ શક્તિ ખરેખર આશીર્વાદ હતી? તો હવે શું? શું ગોવાળિયો આ રહસ્ય દુનિયા સામે ખુલ્લી કરશે કે પછી એક અજાણી શક્તિ હોવા છતાં શાંતિથી રહસ્ય લઈને જીવતો રહેશે?